Shravan મહિનો શરૂ થઈ ગયો છે. શ્રાવણ એટલે તહેવારોનો મહિનો, જેમાં અલગ અલગ વ્રતો અને તહેવારો આપણને જોવા મળે છે. જેમાં ભાઈ બહેનનો પ્રેમાળ અને પવિત્ર સંબંધ ઉજવવા માટે Raksha Bandhan નો દિવસ આ જ મહિનાના શ્રાવણ સુદ પૂનમના દિવસે આવે છે. આજે હું તમને Raksha Bandhan ના પર્વની શરૂઆત કેવી રીતે થઈ તેના વિશે થોડું જણાવીશ. દાનવ કુળમાં રાજા બલિનો જન્મ થયો હતો. તેમનું જીવન બીજા દાનવો જેવું ન હતું. તેઓ શિવભક્ત અને વિષ્ણુ ભક્ત હતા. તેમણે એકસો એક યજ્ઞ પૂરા કરવા માટેનું અનુષ્ઠાન કર્યું હતું, જેથી દેવતાઓને ચિંતા થવા લાગી. રાજા બલિના આ યજ્ઞ બળથી સ્વર્ગ અને પૃથ્વીને જીતી લીધા હતા. આ જ ચિંતાના નિવારણ માટે સમગ્ર દેવતાઓને ભગવાન વિષ્ણુ પાસે ગયા. વિષ્ણુએ દેવતાઓને વાત સાંભળી અને રાજા બલિ પાસે વામન રૂપ લઈને ગયા. રાજા બલિ મહાદાની હતા. વામન યાચક બનીને રાજા બલિ પાસેથી ત્રણ ભૂમિનું દાન માંગ્યું. રાજાએ જેવી હા પાડી, તરત જ વામન રૂપમાં આવેલા ભગવાન વિષ્ણુએ વિરાટ સ્વરૂપ ધારણ કરી લીધું. પહેલા પગમાં સ્વર્ગ, બીજા પગમાં પૃથ્વી અને ત્રીજો પગ મૂકવાની જગ્યા ન મળતા રાજા બલિએ વામનજીને પોતાના મસ્તક પર પગ મૂકવાનું કહ્યું. રાજાએ આ દાનવીરતા જોઈને ભગવાન વિષ્ણુ ખુશ થયા અને વરદાન માંગવા કહ્યું. જેમાં રાજાએ વરદાન માંગ્યું કે ભગવાન વિષ્ણુએ વૈકુંઠ છોડીને પાતાળ લોકમાં રખેવાળ થવું પડ્યું. આ વાત જ્યારે માતા લક્ષ્મીને ખબર પડી ત્યારે તેઓ ભગવાન વિષ્ણુને પાછા વૈકુંઠ લાવવા માટે શિવજી પાસે ગયા. શિવજીએ લક્ષ્મીજીને કહ્યું કે રાજા બલિ એ વચનબદ્ધ પુરુષ છે. જો માતા લક્ષ્મી રાજાને કોઈ પણ બંધનમાં બાંધી દે તો તે વિષ્ણુને પાછા લાવી શકે. માતા લક્ષ્મી નાગકન્યાનું રૂપ લઈને પાતાળ લોકમાં ગયા અને શિવજીને વાસુકી નાગનું એક રક્ષાસૂત્ર ધારણ કર્યું. પાતાળ લોકમાં જઈને નાગકન્યાના રૂપમાં આવેલા મા લક્ષ્મી રાજા પાસે સહાય માંગી અને રક્ષાસૂત્ર તેના હાથમાં બાંધી દીધું. રાજા બલિ વચન આપે છે કે તે હંમેશા તેમની રક્ષા કરશે અને તેમને જે જોઈએ તે આપે. આ બાદ લક્ષ્મી તેમના અસલી સ્વરૂપમાં આવે છે અને રાજા બલિ પાસે તેમને શ્રીહરિ માંગી લે છે. ત્યારે રાજા કહે છે કે આજ પછી કોઈ પણ સ્ત્રી કોઈ પણ પુરુષને રક્ષાસૂત્ર બાંધશે અને ભાઈ માનશે તે બહેનની મદદ કરવા માટે ભાઈ કર્તવ્યબદ્ધ રહેશે અને આ રક્ષાસૂત્રથી ભાઈની બધી જ મુસીબતો દૂર થશે. ત્યારથી શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે Raksha Bandhan નો તહેવાર ઉજવવામાં આવે છે. જો તમને પણ ભાઈ બહેનના પવિત્ર સંબંધ વિશે આવી જ વાર્તાઓ ખબર હોય તો અમારા સાથે શેર કરો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ કોન્ટેન્ટ વાંચવા માટે keep reading and keep watching Gujarati Midday dot com.
Subscribe કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.